નમસ્તે, ut સોશિયલમાં આપનું સ્વાગત છે. કેન્દ્રશાસિત પ્રદેશ દાદરા નગર હવેલી, દમણ અને દીવ પ્રશાસનના શિક્ષણ વિભાગ દ્વારા ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિક શાળાના શિક્ષકોને એનઈપી, રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં જણાવ્યા મુજબ 10 દિવસ તાલીમ આપવાની હોય, એ અંતર્ગત મુજબ પ્રથમ તબક્કાની 5 દિવસીય તાલીમનું આયોજન સેલવાસ ખાતે આવેલી ફલાંદી અને મસાટ શાળામાં કરવામાં આવ્યું હતું. આ તાલીમમાં સેલવાસ અને દમણના 900 શિક્ષકો તાલીમ લઈ રહ્યા છે. આ તાલીમનો મુખ્ય ઉદ્દેશ્ય શિક્ષકોને વ્યવસાયિક રીતે સજ્જ કરવાનો છે, જેના થકી વિદ્યાર્થીઓને ગુણવત્તાલક્ષી શિક્ષણ આપી પરિણામોમાં સુધારો કરી શકાય. વર્ગખંડમાં શિક્ષકો વિદ્યાર્થીઓને સરળતાથી ભણાવી શકે એ માટે શૈક્ષણિક સાધન સામગ્રી અને આઈસીટી, ઇન્ફોર્મેશન ટેકનોલોજીના માધ્યમનો ઉપયોગ કરી વિદ્યાર્થીઓને ગુણવત્તા આધારિત વિકાસ તરફ લઈ જવામાં આ તાલીમ ખૂબ જ ઉપયોગી થશે. સેલવાસથી સમીર ગોહિલની રિપોર્ટ.
નમસ્કાર. સંઘ પ્રદેશ દાદરાનગર હવેલી, દીવ અને દમણના વહીવટીતંત્ર, સમગ્ર શિક્ષા અને જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન દમણ દ્વારા અત્રે ફલાંડી માધ્યમિક શાળામાં કામ કરતા તમામ શિક્ષક મિત્રોને 10 દિવસની તાલીમનું આયોજન કરવામાં આવેલ છે. આ તાલીમ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અંતર્ગત દર વર્ષે શિક્ષકોની વ્યવસાયિક સજ્જતા વધારવા માટે સમગ્ર શિક્ષા તરફથી મળતી ગ્રાન્ટમાંથી તાલીમ કરવામાં આવે છે, જેમાં શિક્ષકોના વિષયવસ્તુ, ટીએલએમ, ટીચિંગ લર્નિંગ મટીરિયલ, જેના કરી લઈને બાળકોને સરળતાથી શીખવી શકાય, બાળકોને અને શિક્ષકોને લાગતા અઘરા મુદ્દાઓને સરળ રીતે કેવી રીતે સમજાવવા, કેવી રીતે શીખવવા, તેની વિશેષ યુક્તિ, પ્રયુક્તિઓ, પદ્ધતિઓ દ્વારા શિક્ષકોને માહિતગાર કરવામાં આવે છે, જેને લઈને શિક્ષકો જ્યારે વર્ગખંડમાં શિક્ષણ કાર્ય કરવા જાય ત્યારે તેમની પૂર્વ તૈયારી અને બાળકોને સરળતાથી શીખવી શકે તેનાથી માહિતગાર કરવા અને વ્યવસાયિક રીતે સજ્જ કરવા માટે અત્રે આ તાલીમનું આયોજન કરવામાં આવેલ છે.
Directorate of Education, Dadra Nagar Haveli, સમગ્ર શિક્ષા અંતર્ગત જે ઇન સર્વિસ ટીચર ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું છે માધ્યમિક શાળા ફલાંડી અંદર, એમાં વિવિધ વિષયના શિક્ષકોનું અલગ અલગ પ્રશિક્ષણ કાર્ય ચાલે છે. એમાં અમને ગુજરાત બોર્ડ દ્વારા જે તજજ્ઞશ્રીઓ આવેલા છે, એમના દ્વારા અમને નવી નવી તરાહો, પદ્ધતિઓ અને વર્ગખંડમાં પડતી સમસ્યાઓ અને એનો ઉકેલ કરી બાળકોને કેવી રીતે સીધી રીતે બાળકો જે એજ્યુકેશન મેળવી શકે અને આગળ જઈ શકે તેના અંતર્ગત વિવિધ ઉદાહરણો દ્વારા, પદ્ધતિઓ દ્વારા, પ્રવૃત્તિઓ દ્વારા અમને શિક્ષણ કાર્ય કરવામાં આવે છે. એમાં એનઈપીની પણ 2020 અંગેની સમજ આપવામાં આવી છે. વિવિધ તરાહોમાં શિક્ષકે કેવી રીતે આગળ વધવાનું છે અને બાળકોને આગળ લઈ જવાની છે, એને સુંદર અમને ટ્રેનિંગ આપવામાં આવે છે. ડાયટ દ્વારા પણ અમને ખૂબ જ સારી મદદ મળે છે અને સલાહ સૂચન દ્વારા અમે ખૂબ એનો ઉપયોગ કરી આગળ વર્ગને જીવંત રાખીએ છીએ. એ વર્ગખંડને અને બાળકોને અને પોતે પણ જીવંત બની આગળ વધીએ અને એજ્યુકેશનને આગળ લઈ જવાના જે પ્રયાસો થઈ રહ્યા છે એમાં અમે સફળ બનીશું એવી અમને સંપૂર્ણ આશા સાથે અમે આ 5 દિવસના ટ્રેનિંગ કાર્યક્રમમાં ખૂબ જ ઉત્સાહથી ભાગ લઈ આગળ વધીએ છીએ.
नमस्कार। शिक्षा निदेशालय के अंतर्गत समग्र शिक्षा के दौरान बहुत सारी ट्रेनिंग का आयोजन किया जाता है, जिसमें प्रतिवर्ष 5-5 दिन के अलग अलग जो ये टीचर्स ट्रेनिंग का आयोजन किया जा रहा है, जिसमें टीचर्स हर वर्ष अपग्रेड होते हैं, उन्हें नई नई चीज़ें सीखने का मौका मिलता है। बाहर से जो भी विशेषज्ञ आते हैं, वो नई नई मेथोडोलॉजी से हमें सिखाने का प्रयास करते हैं और वही मेथड्स हम क्लासरूम में लेके जाते हैं, जिससे बच्चे प्रतिदिन अपग्रेड होते हैं और उनको भावी जीवन में उस शिक्षा का कैसे प्रयोग करना है, कैसे आगे बढ़ना है, उसमें सक्षम बनते हैं। इनके दौरान हमने सीखा है कि किस प्रकार हम प्लेवे मेथड्स और अनेक मेथड्स के द्वारा हम विद्यार्थियों में कैसे रुचि पैदा करें, बच्चों को शिक्षा के प्रति कैसे जागरूक करें, उनका ध्यान है वो नई चीज सीखने में हम प्रेरित कर सकते हैं उन्हें। क्लासरूम के बाहर भी एक्टिविटी बेस्ड हम शिक्षा के प्रति जागरूकता ला सकते हैं।